આપણે એક સુંદર દુનિયામાં જીવીએ છીએ. ફક્ત તમારી આસપાસની આકર્ષક વસ્તુઓ જુઓ. ચાલો શરૂઆત તરફ પાછા જઈએ અને જોઈએ કે બાઇબલ આપણને તે કેવી રીતે શરૂ થયું તે વિશે શું કહે છે. શરૂઆતમાં ઈશ્વરે આકાશ અને પૃથ્વી બનાવ્યા. ઈશ્વરે અંધકારને જુદા પાડીને કહ્યું કે અજવાળું થાવ. તેમણે અજવાળાને દિવસ અને અંધકારને રાત કહી છે. પછી ઈશ્વરે નીચેના પાણીથી ઉપરના પાણીને અલગ કરવા અંતરિક્ષ બનાવ્યું. તેમણે અંતરિક્ષને આકાશ કહ્યું. ઈશ્વરે પાણીને ભેગા કર્યા અને કોરી જમીન દેખાઈ. તેમણે જમીનને ભૂમિ અને પાણીને સમુદ્ર કહ્યો. પછી તેમણે ઘાસ અને તેના જેવા છોડ, અનાજ અને ઝાડ બનાવ્યા. પછી ઈશ્વર આકાશમાં જ્યોતિઓ બનાવે છે. તેમણે દિવસ માટે સૂર્ય, રાત માટે ચંદ્ર અને બધા તારા બનાવ્યા. ઈશ્વરે પાણીમાં માછલીઓ તરતી મૂકી અને આકાશમાં પક્ષીઓ ઉડતા કર્યા. તેમણે તેમને કહ્યું, બચ્ચાઓ પેદા કરો. આખી દુનિયાને સંગીતથી અને આનંદ ઉત્સવના છાંટણાથી ભરી દો. પ્રાણીઓ બનાવ્યા. તેમણે ખેતરના પ્રાણીઓ, જંગલી પ્રાણીઓ અને એવા પ્રાણીઓ બનાવ્યા જે જમીન પર સરકીને ચાલે. ફક્ત એક બીજી વસ્તુ બનાવવાની છે, ઈશ્વરે કહ્યું. સૌથી વિશેષ વસ્તુ. તેથી તેમના સ્વરૂપ અને પ્રતિમા પ્રમાણે ઈશ્વરે પુરુષ અને સ્ત્રી બનાવ્યા. તેમણે કહ્યું, બાળકો ઉત્પન્ન કરો, દુનિયા પર અમલ કરો, માછલી, પક્ષીઓ અને પ્રાણીઓની સંભાળ રાખો. પછી ઈશ્વરે તેમણે બનાવેલી દરેક વસ્તુ પર નજર નાખી. તે ખૂબ સારું છે, તેમણે કહ્યું. તેથી સાતમા દિવસે તેમણે આરામ કર્યો અને તે દિવસને વિશેષ બનાવ્યો.